સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોરવા વોર્ડ નંબર 8માં ચાલી રહેલા ચૂંટણી કાર્ડ સર્વેમાં પરમધામ સોસાયટીના રહીશોના નામ કમી થવાથી પ્રજા પરેશાન.
અત્યારે તમે ઈએસઆઈ હોસ્પિટલમાં આવ્યા છે, જે આધાર કાર્ડનું અને વોટિંગ કાર્ડનું જે સર્વે ચાલી રહ્યો છે એ વિષયમાં તમારો શું પ્રોબ્લેમ છે અહીંયા?
અમારે એ પ્રોબ્લેમ છે કે અમે ગોરવા વિસ્તારમાં ગોરખના મંદિરની પાછળ, પોલીસ સ્ટેશનની પાછળ પરમધામ સોસાયટીમાં રહીએ છીએ 1997થી. એની પહેલાં અમે ગોરવા ગામમાં રહેતા હતા. હવે સોસાયટીમાં આખી સોસાયટીનું જ નામ નથી અને ગોરવા ગામમાં બી નામ નથી. કેમ કે અમે સોસાયટીમાં જ્યારે રહેવા આવ્યા ત્યારે અપડેટ કરાવ્યું છે કાર્ડ, એ વખતે ગોરવા ગામનું નીકળી ગયું અને સોસાયટીનું કોઈ નામ જ નથી આમાં આખા લિસ્ટમાં 2002માં. અમને એ તકલીફ, અમારું નામ તમે 2002ની યાદીમાં લાવો તો અમારું બધાનું મતદાર યાદીમાં ફોર્મ ભરી શકીએ અમે એસઆઈઆરમાં.
2007માં, 2012માં તમે વોટિંગ કરેલું સોસાયટીવાળાએ?
હા, 2007માં, 12માં બધે વોટિંગ કરેલું છે સોસાયટીવાળાએ અને 1997માં ગોરવા ગામથી બી કરેલું છે અમે વોટિંગ.
તો અત્યારે આ જે ચૂંટણી જે પંચમાં જે સર્વે કરવા છે એ શું કહેવા માંગે છે?
એવું કહે છે કે ભાઈ, તમે અત્યારે ઉપરનું જે આપેલું છે ડેટા એ ભરીને આપી દો તમે ફોર્મ, અને જ્યારે સમજો કે તમને નોટિસ આવશે તો જે પુરાવા માગે બર્થ સર્ટિફિકેટ 1987 પહેલાંનું એ આપો. હવે 1987 પહેલાંનું બર્થ પુરાવા અમારે ક્યાંથી લાવો? કોઈનું હોય ના હોય, કોઈનું સમજો કે કોઈ અત્યારે એ પુરાવા બહુ જૂના કહેવાય, એ અમને અવેલેબલ ના હોય તો શું કરવું એમ તકલીફ ત્યાં છે અત્યારે.
કેટલા મકાનો છે એવા?
એવા 16 મકાન છે, એમાં બે મકાનનું એવું નામ મળ્યું, અન્યમાં મળ્યું છે. એ પણ પરમધામ સોસાયટીમાં જ રહે છે. તો એમનું અન્યમાં નીકળ્યું, અમારું પણ અન્યમાં નીકળવું જોઈએ, એ નથી એમ.
આપણું નામ શું?
રાઠોડ ઇકબાલભાઈ.
છે બીજું લાવો.
ભાઈ, તમે અહીંયા જે સર્વેમાં અહીં થઈ રહ્યું છે ચૂંટણી કાર્ડમાં, એ તમે શું કહેવા માંગો છો?
એકચ્યુઅલી મારું નામ તોસીફ પરમાર છે. હું પરમધામ સોસાયટીમાં 1990થી રહું છું. મારા પપ્પાનો જન્મ 1950નો છે અને ગોરવા ગામમાં 1964-65થી રહીએ છીએ. ગોરવા ગામમાં ફાધરની અત્યારે એકચ્યુઅલી જોવા જઈએ તો અમારી 2002ની લાસ્ટ એસઆર 2001 2002માં થઈ હતી. એમાં કોઈ ડિટેલ્સ સોસાયટીની કોઈ અવેલેબલ નથી. હવે બીએલઓને એ લોકો આવ્યા હતા ઘરે, પણ એ લોકો જાણ એવી કરે છે કે તમે જ્યાં પહેલે રહેતા હતા ત્યાંથી ડિટેલ્સ લો, પણ જૂની ડિટેલ્સમાં બી પહેલે ગોરવા ગામમાં જ રહેતા હતા, તો હોઈ શકે ત્યાંથી નામ કમી થયું હોય તો 2001 2002માં પરમધામમાં નામ જ્યારે આપણું નોંધાયું હોય, પણ એ ટાઈમે ત્યાંથી નામ તો નીકળી ગયું, પણ સોસાયટી જ આખી ગાયબ છે, તો હવે એ નામ શોધવાના ક્યાંથી? એટલા માટે અમે લોકો અહીં સોસાયટીમાં ભેગા થઈને આવ્યા હતા કે કંઈ એનું કંઈ કારણ આગળ કંઈ આપણે અપડેટ મળે તો એના હિસાબથી આપણે એસઆઈઆર ફોર્મ ભરી શકીએ એવું છે.
શું નામ આપણું?
તોસીફ પરમાર.
તમારી કઈ સોસાયટીમાં અત્યારે તમે ઈએસઆઈમાં આવ્યા છે, જે સર્વે ચાલી રહ્યું છે વોટિંગના કાર્ડનું, તો એ વિષયમાં તમે અહીંયા આવ્યા છે તો શું કહેવા માંગો છો?
અમારે સોસાયટીનું નામ પરમધામ સોસાયટી છે. અમારા પરમધામમાં 16 મકાન છે. 2002ની યાદીમાં કોઈના નામ નથી. હવે પરમધામમાં બે મકાનોના નામ મળ્યા છે, બાજી બીજા મકાનના નામ મળ્યા નથી. હવે અમે બીજી જગ્યાએ રહેતા હતા, ત્યાં બી અમે તપાસ કરી છે, હવે અમને ત્યાં નામ મળ્યા નથી. એના માટે અમારે શું કરવાનું?
શું નામ આપણું?
મારું નામ મલેક તનવીર બાનુ છે અને હું અત્યારે હાલમાં પરમધામમાં રહું છું.
જ્યાં સર્વે કરવા આવ્યા ઈએસઆઈ હોસ્પિટલમાં, તો તમે અહીંયા શા માટે આવ્યા છો?
એકચ્યુઅલી અમે અમારી જે સોસાયટી છે 1995થી 94થી સ્ટાર્ટ થયેલી છે. હવે જે તે વખતે અમે વોટિંગ કરેલું તો તે વખતે જે અમારું નામ સોસાયટી પ્રમાણે આવવું જોઈએ એ સોસાયટી પ્રમાણે અમારું નામ જ નથી. એકચ્યુઅલી ચાર જ અમારા બે જ મકાનના તે વખતે નામ છે, બાકી બધાના નામ ગાયબ થઈ ગયા છે અને સોસાયટીનું નામ જ નથી. એમાં અન્ય તરીકે નામ છે. એમાં અમે એ પ્રમાણે પડ્યું તો અમારે બે જ મકાનના અન્ય પ્રમાણે નામ મળ્યા. હવે સમજો કે બીજા જે ભાઈઓ છે સોસાયટીવાળા, હવે એમને વોટ રહે છે તો ક્યારથી, એના પહેલાં પણ ગોરવા ગામમાં જ રહેતા હતા, તો ગોરવા ગામમાં પણ એમના જે સોસાયટી પ્રમાણે સમજો કે ગરાસિયા મહલ્લો હોય તો ગરાસિયા મહલ્લા પ્રમાણે પણ એમનું નામ લિસ્ટમાં આવતું નથી. તો અમે હવે કઈ રીતના લખી શકીએ એ અમારા મૂંઝવણમાં અમે પડેલા છે.
તો આપણી સોસાયટીમાં કેટલા વોટરો હશે?
અમારી સોસાયટીમાં લગભગ 70થી 80, લગભગ 80 જેવો સ્ટાફ છે, પણ લગભગ 40 જેવો વોટર ખરા અમારે ત્યાં.
ઓકે, આપણું નામ શું છે?
મારું નામ રાજ કેસરી અમરસંગ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.